નમસ્કાર મિત્રો, આજે આ બધા જ સરદારો કે જે મહારાજની સાથે ગદ્દારી કરે છે અને પહેલાં તો માખણિયા ડુંગર ઉપર ચડે છે અને પછી ત્યાં પહોંચી અને તેઓ મહારાજને મારી નાખવાની યોજના બનાવી છે અને પછી તેઓ મહારાજને મારી નાખવા માટે મહારાજની સામે પહોંચે છે. ત્યારે મહારાજ આ બધા જ સરદારોની યોજના સમજી જાય છે અને તેઓ કહે છે કે તમે મને મારવા તો આવ્યા છો, પરંતુ તમે મારું કાંઈ નહીં બગાડી શકો, કારણ કે મારા સિપાહીઓ મારી સાથે છે. અને આમ પછી તો એ મહારાજના સિપાહીઓ અને આ સરદારો વચ્ચે માખણિયા ડુંગર ઉપર ભીષણ યુદ્ધ થાય છે અને યુદ્ધ દરમિયાન મહારાજના બધા જ સિપાહીઓ શહીદ થઈ જાય છે. ત્યારે હવે મહારાજ એકલા વધ્યા છે, તેથી તેઓ હવે સમજી ગયા છે કે હવે મારું મોત થવાનું છે, કારણ કે હવે મારું પક્ષ લેનાર અહીંયા કોઈ છે નહીં, પરંતુ આ દેવી તો છે કે જેની મેં બલિ ચડાવી છે અને જેને મેં આજ દિવસ સુધી મારા હાથેથી માખણ જમાડ્યા છે. અને પછી મહારાજ આ દેવીની સામે પહોંચે છે અને મહારાજની આંખોમાં એક બાજુ દળદળ આંસુડા વહી રહ્યા છે અને બીજી બાજુ મહારાજ એટલું કહે છે કે હે દેવી, જો કદાચ તને પ્રેમથી અને સાચા મનથી જમાડી હોય ને તો માડી આજે મને તો આ બધા સરદારો મારી નાખશે એ વાત નક્કી છે, પરંતુ માડી જો મારું મોત થયું અને પછી મને માર્યા પછી આ સરદારો જો આ માખણિયા ડુંગર ઉપરથી નીચે ઉતરી અને એમના કબીલામાં પહોંચશે ને તો માડી હું એમ સમજીશ કે મેં કોઈ દેવ નહીં પરંતુ કોઈ ભૂત પૂજ્યું હતું. અને માડી આજે જો તું મારો પોકાર સાંભળતી હોય ને તો આજે આ સરદારો જો કદાચ મને મારી નાખે ને તો માડી એમાંથી એક પણ સરદારને જીવતો તું આ માખણિયા ડુંગર ઉપરથી નીચે ન ઉતરવા દેતી. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાં રડી રહ્યા છે. ત્યાં તો પાછળથી આવી અને બધા જ સરદારોએ મહારાજને પકડીને ઊભા કર્યા અને એટલું કહે છે કે મહારાજ, તમારી બધી જ સેનાને મોતને ઘાટ ઉતારી દીધી છે અને હવે બોલો, તમારી કોઈ છેલ્લી ઈચ્છા છે ખરા? ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે આજે મને એક વાતની ખુશી છે કે હું ગદ્દારોના ટોળામાંથી આજે આઝાદ થઈ રહ્યો છું અને મને મારી નાખો, આમ પણ મારે આવા ગદ્દાર માણસોના ભેગું રહેવાની કોઈ જરૂર નથી. અને આમ આટલું કહેતાની સાથે જ એક સરદારે મહારાજના જમણા હાથ ઉપર તલવારનો ઘા કર્યો અને એમના બાવડેથી દળદળ લોહી વહેવા લાગ્યું. ત્યાં તો બીજાએ પાછળથી ઘા કર્યો અને આમ પછી મહારાજના એક એક શરીર ઉપર તલવારના ઘા ઉપર ઘા થવા લાગ્યા અને મહારાજના આંખમાંથી આંસુ વહી રહ્યા છે અને એમના શરીરમાંથી લોહી વહી રહ્યું છે. ત્યારે મહારાજ ફરી પોકાર કરે છે કે દેવી, જોયું ને, આજે આ માણસોને મેં મારા દીકરાઓની જેમ રાખ્યા હતા, પરંતુ આ કપટીઓએ એમની જાત દેખાડી છે. પણ માડી, મરતા મરતા ખાલી એટલું જ કહું છું કે આ જેટલા પણ સરદારોએ મારી સાથે દગો કર્યો છે ને, એ માડી જો જીવતા રહેશે ને તો મારો આત્મા ભટકશે. આમાંથી એક પણને તું જીવતા છોડતી નહીં માં. અને આમ આટલું કહેતાની સાથે જ એક સરદારે મહારાજનું માથું ધડથી જુદું કરી નાખ્યું અને આમ એક બાજુ મહારાજનું ધડ પડ્યું અને બીજી બાજુ એમનું મસ્તક પડ્યું. અને ત્યારે બધા સરદારો ભેગા થઈને એકબીજાને કહી રહ્યા છે કે આપણે મહારાજને તો મારી નાખ્યા છે, પરંતુ હવે આપણે આ વાતની જાણ જો કોઈને થશે ને તો મહારાજના બીજા માણસો આપણને છોડશે નહીં. માટે આપણે એક કામ કરીએ અને આ મહારાજનું જે મસ્તક અને જે ધડ છે ને એને અહીંયા જ માખણીયા ડુંગર ઉપરથી નીચે જંગલ તરફ ફેંકી દઈએ તો કોઈનું નામ પણ નહીં આવે અને જંગલી માણસો એમનો શિકાર કરી લેશે. અને આમ પછી તો સૌથી પહેલાં તો આ બધા જ સરદારો ભેગા મળી અને જેટલા પણ પેલા સિપાહીઓને માર્યા હતા એ બધા જ સિપાહીઓને ઉપાડી ઉપાડી અને માખણીયા ડુંગર ઉપરથી નીચે ફેંકવા લાગ્યા અને જંગલમાં બધા જ શવો નાખી દે છે. અને હવે મહારાજનો શવ વધ્યો છે ત્યારે મહારાજના શવને ઉપાડી અને પછી તો આ બધા જ સરદારોએ એને પણ જંગલના વિસ્તારોમાં ફેંકી દીધું. અને હવે વધ્યું છે તો મહારાજનું માથું. ત્યારે સરદારો કહે છે, મહારાજના શરીરને તો આપણે જંગલમાં ફેંકી દીધું છે, પરંતુ આ મસ્તક રહેવું ના જોઈએ, નહીતર આપણે ફસાઈ જશું. અને આમ આટલું કહેતાની સાથે જ એક સરદારે મહારાજના મસ્તક ઉપર જોરથી લાત મારી અને લાત મારતાની સાથે જ માખણીયા ડુંગરની ચોટી ઉપરથી મહારાજનું મસ્તક ગબડતું ગબડતું જ્યાં મહારાજનો મહેલ હતો ત્યાં આવીને પડે છે. અને ત્યારે એવા જ સમયે મહારાજના મહેલના જેટલા પણ કર્મચારીઓ હતા એ બધા ભેગા મળી અને કાંઈક વાતો કરતા હોય છે. અને એવા જ ટાણે આ મસ્તક ગબડતું ગબડતું સીધું બધાની વચ્ચે આવીને પડે છે. ત્યારે મહારાજના આવા મસ્તકને જોઈ અને સૌ કોઈ કમકમાટી ભરી ગયા અને હર કોઈના ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે અરે રે, આવો ગજબ! અને આપણા મહારાજનું મસ્તક કોણે કાપ્યું હશે? અને આ કાપેલા મસ્તકને જોઈ અને પછી તો મહારાજના બધા જ માણસોએ સોગંદ ખાધી કે મહારાજ, તમારા મસ્તકને જેને પણ કાપ્યું હશે ને, જો એને જીવતા જવા દઈએ ને તો મહારાજ અમારી જનેતાનું ધાવણ લાજે. અને આમ આ બાજુ બધા જ માણસોએ સોગંદ ખાધી અને બીજી બાજુ માખણીયા ડુંગર ઉપર આ બધા જ સરદારો એકબીજાને ગળે લાગે છે અને કહે છે કે હવે આપણને મહારાજ બનવાનો અવસર મળશે અને હવે આપણે માખણીયા ડુંગર ઉપર ચડી અને આપણે આપણા હાથેથી આ દેવીને માખણ જમાડીશું. અને એટલું જ નહીં, અને હવે આ ડુંગરની તળેટીમાં આપણે જ પેલા પાડાની બલિ ચડાવીશું. અને આમ આટલું કહી અને પછી એકબીજાને ગળે લાગીને ખુશી વ્યક્ત કરી રહ્યા છે. અને ત્યારે એવા સમયે આકાશમાંથી એક જોરથી વીજળી પડે છે અને આ વીજળી પડતાની સાથે જ એક સરદાર કહેવા લાગ્યો કે ભાઈઓ, હવે લાગે છે કે આકાશમાં ભારે વાવાઝોડું આવવાનું છે અને વીજળીના કડાકા થઈ રહ્યા છે, તો નક્કી ભારે જોખમ છે, માટે જેમ બને એમ જલ્દી હવે આ માખણીયા ડુંગરેથી નીચે ઉતરી જઈએ. અને આમ આટલું કહી અને પછી બધા સરદારો સાથે મળી અને માખણીયા ડુંગરેથી નીચે ઉતરવા લાગે છે. અને ઉતરતા ઉતરતા હજી અડધામાં આવ્યા છે અને દેવીને આ મૃત્યુ પામેલા મહારાજના શબ્દો યાદ આવે છે કે હે દેવી, મારા મરી ગયા પછી મારા હત્યારાઓ આ માખણીયા ડુંગર ઉપરથી નીચે ના ઉતરવા જોઈએ અને જીવતા પોતાના કબીલામાં ના જવા જોઈએ. અને આટલી વાત યાદ આવતાની સાથે જ ફરી વીજળીના કડાકા થવા લાગ્યા અને ત્યાં ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. અને પછી તો માખણીયો ડુંગર ઓગળવા લાગ્યો અને તે ડુંગરના મોટા મોટા પથ્થરો નીચે ગબડવા લાગ્યા. ત્યારે આ ગબડી રહેલા પથ્થરો આ એક એક માણસોના આજુબાજુથી નીકળવા લાગ્યા. ત્યારે બધા સરદારો ચિંતામાં પડી ગયા કે આમ અચાનક આવો અડીખમ ઊભેલો પર્વત આમ કેવી રીતે પીગળવા લાગ્યો. અને પછી તો માખણીયો ડુંગર આ જેટલા પણ સરદારો કે જે નીચે ઉતરી રહ્યા હતા એ બાજુ પીગળવા લાગ્યો. અને પછી એ પીગળી રહેલા પથ્થરો અને રેતમાં આ બધા જ સરદારો સંડોવાયા અને તેઓ તેમાં ફસાણા. અને ફસાણા તો એવા ફસાણા કે પછી તેઓ આ મોટા મોટા પથ્થરોની નીચે આવી ગયા અને આ ડુંગર જેટલો ઊંચો હતો એનાથી અડધો થઈ ગયો. અને આ જેટલા પણ સરદારો હતા એ બધા જ આ ડુંગરની પેટાળમાં દટાઈ ગયા અને પછી અંદરને અંદર તેઓ મોતને ઘાટ ઉતરી ગયા. અને આમ આ રીતે આ દેવીએ આ બધા જ સરદારોને પણ મોતને ઘાટ ઉતારી દીધા. અને મહારાજના કહ્યા પ્રમાણે એક પણ સરદારને તેઓ આ માખણીયા ડુંગરેથી નીચે નથી ઉતરવા દેતા. અને આ બાજુ મહારાજના મહેલે ખબર પડે છે કે સરદારોએ મહારાજનું મસ્તક કાપ્યું હતું અને એમને મોતને ઘાટ ઉતારી દીધા છે. ત્યારે આ બાજુ મહારાજનો બદલો લેવા માટે બધા જ માણસો અને સિપાહીઓ તૈયાર થઈ ગયા. અને બીજી બાજુ જંગલમાં આ બધા જ સરદારો પાછા ઘરે ના આવ્યા, તેથી બધા જ કબીલાના માણસો પણ ભેગા થયા અને એમણે પણ એવો વિચાર કર્યો કે મહારાજે આપણા બધા જ સરદારોને એમના દરબારમાં તો બોલાવ્યા અને માખણીયા ડુંગર ઉપર સાથે તો લઈ ગયા હતા, પરંતુ કોણ જાણે હજી સુધી આપણા એક પણ સરદાર પાછા આવ્યા નથી, તો લાગે છે કે મહારાજે એમને મારી નાખ્યા છે, કારણ કે મહારાજનું કહેવું આપણા સરદારો માનતા ન હતા, એટલા માટે આપણા સરદારને મહારાજે મારી નાખ્યા છે. અને આમ આવો વિચાર કરી અને પછી તો બધા જ માણસો ભેગા મળી અને મહારાજ સામે યુદ્ધ કરવા માટે તેઓ પણ જંગલમાં ભેગા થયા છે. અને આમ આવી રીતે આ જંગલમાં રહેલા આ કબીલાના માણસો અને આ બાજુ મહારાજના સિપાહીઓ વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. અને ઘણા દિવસ યુદ્ધ ચાલ્યા પછી બધા જ માણસો મોતને ઘાટ ઉતરી જાય છે અને કબીલામાં વધારે તો કોઈ વધ્યું નથી, માંડ માંડ એક એક કબીલાના 2-5 માણસો વધ્યા છે. અને આવી રીતે આ જંગલમાં બધા જ માણસોનો નાશ થઈ ગયો. અને બીજી બાજુ પેલો માખણીયો ડુંગર પીગળ્યો હતો, એના કારણે આ જંગલમાંથી બહાર ગામડાઓમાં જવાનો રસ્તો પણ પૂરાઈ ગયો છે. અને હવે આ જંગલમાંથી બહાર જવાનો એકમાત્ર માર્ગ હતો એ પણ હવે બંધ થઈ ગયો છે. માટે હવે આ જંગલના માણસો બહાર જઈ શકતા નથી અને જંગલમાં ને જંગલમાં રહી અને જે જે કબીલાના માણસો જેટલા વધ્યા હતા એટલા એટલા પોતાના કબીલામાં રહી અને પોતાનું નવું જીવન જીવવા લાગે છે. અને ત્યાર પછી જેટલા પણ માણસો વધ્યા હતા એ બધા ભેગા થઈ અને આવે છે આ માખણીયા ડુંગરે અને ત્યાં આવીને કહે છે કે હે માખણીયા ડુંગર, તે તો કેટ કેટલાની બલિ લઈ લીધી, અરે અમારા મહારાજ તો મોતને ઘાટ ઉતરી ગયા, પરંતુ મહારાજની સાથે સાથે અમારા જેટલા પણ સરદારો હતા એ આ જંગલના બધા જ સરદારો મોતને ઘાટ ઉતરી ગયા અને સરદારની જેટલી પણ રૈયત હતી એ પણ મોતને ઘાટ ઉતરી ગઈ અને મહારાજના જેટલા પણ સિપાહીઓ હતા એ બધા પણ મોતને ઘાટ ઉતરી ગયા છે. માટે હવે અમે આ મહારાજનો મહેલ પણ નહીં રહેવા દઈએ. અને આમ વધેલા માણસોએ મહારાજનો મહેલ તોડવાનું શરૂ કર્યું અને અમુક દિવસોમાં મહારાજના મહેલને તોડી અને તેના પથ્થરો પોતપોતાના કબીલામાં ઉપાડીને લઈ જાય છે. અને બીજી બાજુ એક પથ્થર લઈ અને પહોંચે છે માખણીયા ડુંગરે અને એ પથ્થર ઉપર તેઓ શિલાલેખ લખે છે, જેમાં લખેલું છે કે માખણીયા ડુંગર ઉપર કોઈએ ચડવું નહીં અને જે પોતાનું મસ્તક આપવા રાજી હોય અને પોતાનો જીવ વાલો ના હોય એ માખણીયા ડુંગર ઉપર ચડે અને માખણીયા ડુંગર ઉપર જે કોઈ પણ ચડશે એનું મસ્તક ધડથી જુદું થઈ જશે અને તે પોતાના પ્રાણના હાથ ધોઈ બેસશે.
અને આમ આવી રીતે આ માખણીયા ડુંગરનો આવો ઇતિહાસ છે. અને આમ આ સફેદ કપડાં પહેરેલી સ્ત્રી ભૂતિયાને અને તેના સાથી મિત્રોને આ માખણીયા ડુંગરનો આવો ઇતિહાસ કહે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે અને bhutiyo કેવી રીતે માખણીયા ડુંગર ઉપર ચડે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.